નમસ્કાર, વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે Nirmana Newsમાં. સમાચાર પર વાત કરીએ તો સુરતના વરાછા વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી એક સરકારી કોલેજની માંગ કરવામાં આવી રહી છે, પરંતુ સરકાર દ્વારા કોઈ પ્રતિક્રિયા ન મળતા આખરે કોંગ્રેસ અને NSUI દ્વારા કાપોદ્રા ચાર રસ્તા ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ચાર રસ્તા પર સરકાર સામે નારેબાજી કરીને લોકો પાસે કોલેજ માટે દાન માગી વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં કાપોદ્રા પોલીસે તમામ કાર્યકર્તાઓની અટકાયત કરી હતી. ઉલ્લેખનીય છે કે વરાછા વિસ્તાર એ સુરતનો સૌથી મોટો વિસ્તાર છે, જ્યાં સરકારી કોલેજની જરૂરિયાત હોય, જેના માટે વારંવાર માંગણી કરવામાં આવી રહી છે. જોકે સરકાર દ્વારા કોઈ પ્રતિક્રિયા ન આપવામાં આવતા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
વરાછામાં સરકારી કોલેજ વર્ષોથી વરાછાવાસીઓની માંગણી છે, ત્યારે સરકારે કોરોનાના નામે વરાછામાં સરકારી કોલેજ માટે પૈસા નથી એવું જે બહાનું આપ્યું છે, એના માટે અમે આજે NSUI અને કોંગ્રેસ વિરોધ પ્રદર્શન કરીને વરાછાવાસીઓ પાસે દાન માંગવાનું નક્કી કર્યું છે. કારણ કે આજે સુરતની અંદર 4 કરોડ કૂતરા પકડવા માટે, 35 કરોડની ખીચડી ખવડાવવા માટે પૈસા છે, પણ વિદ્યાર્થી માટે એક સરકારી કોલેજ બનાવવા માટે પૈસા નથી.
આ સરકાર પાસે કૂતરા પકડવા માટે કરોડો રૂપિયા છે, ખીચડી ખવડાવવા માટે કરોડો રૂપિયા છે, પણ આ વિદ્યાર્થીઓ માટે સરકારી કોલેજ બનાવવા માટે પૈસા નથી. NSUI આ વાતને વખોડી કાઢે છે. એટલે અમે સૌ લોકો પાસે, કોમન મેન પાસે જઈને એક એક રૂપિયો દાન ભેગો કરીને આ સરકારને મોકલીશું અને વરાછામાં એક સરકારી કોલેજ તમારે બનાવવી જ પડશે.